અમદાવાદમાં કોર્પોરેશનની બેદરકારી એક દંપતીનો જીવ લીધો છે. નારોલ વિસ્તારમાં વીજ કરંટ લાગવાને કારણે એક દંપતીનું મોત થયું છે. પાણી ભરાયેલા ખાડામાં એક દંપતી એક્ટિવા લઈને પસાર થઈ રહ્યું હતું ત્યારે આ ઘટના બની હતી. આ સિઝનમાં કુલ ત્રણ વ્યક્તિઓના મોત થયા છે વીજ કરંટ લાગવાને કારણે. એટલે એવું કહી શકાય કે આ ઘટનાઓ પાછળ બેદરકારી કોની અને જવાબદાર કોણ હશે, એએમસી કે Torrent Power? નારોલમાં રહેતા રાજનભાઈ સિંઘલ અને તેમના પત્ની અંકિતાબેન એક્ટિવા પર મટનગલી રોડ પર જઈ રહ્યા હતા. રોડ પર પડેલા ખાડામાં અચાનક નીચે પટકાયા હતા. આ સમયે પતિ પત્નીને કરંટ લાગતા બેભાન થઈ ગયા હતા. સ્થાનિકોએ વીજ કંપની અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડે દંપતીને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા, પરંતુ સારવાર અગાઉ બંનેના મોત થઈ ગયા હતા. નારોલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. નારોલ વિસ્તારમાં રોડ ઉપર મોટા ખાડા પડતા વરસાદી પાણી ભરાયા છે. એએમસીના તંત્રની ગંભીર બેદરકારીને કારણે બે લોકોએ જીવ ગુમાવ્યા છે. રોડ પર ખાડા હોવાને કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. તેમ છતાં એસીમાં બેસીને વહીવટ કરતા શાસક પક્ષના નેતાઓ અને એએમસીના અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલતું. વરસાદ બંધ થયા પછી પણ પાણીનો નિકાલ નહીં થતા આ ઘટના બની છે. અમદાવાદમાં માત્ર એક નહીં પણ ત્રણ ઘટનાઓ બની હોવા છતાં એએમસીનું તંત્ર સુધરવાનું નામ નથી લેતું. ઘીકાંટા વિસ્તારમાં દૂધવાળી પોળ પાસે એએમસીની બેદરકારીના કારણે યુવકે જીવ ગુમાવ્યો હતો. સ્ટ્રીટ લાઇટના થાંભલાના કરંટના કારણે જસરાજ ગોયલ નામના યુવકનું મોત થયું હતું. સ્ટ્રીટ લાઇટના થાંભલાને અર્થિંગ નહીં આપવાના કારણે કરંટ લાગવાથી યુવકે જીવ ગુમાવ્યો હતો.
सबसे बड़ी बात तो यह है कि एक तरफ बरसात में अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन बरसाती पानी का निकाल तो नहीं कर सकता, टूटी हुई सड़कों की मरम्मत तो नहीं कर सकता, लेकिन अहमदाबाद शहर की जनता की हत्या जरूर करने का कार्य कर रहा है। इस पूरी घटना में कांग्रेस पार्टी का यह मानना है कि वहां के जो भी संबंधित अधिकारी थे, जिनकी जिम्मेदारी थी कि बरसाती पानी ना भरे, जिनकी जिम्मेदारी थी कि वहां की सड़क की मरम्मत और रिसर्फेस किया जाए, पिछले एक महीने से वहां के स्थानीय लोग उनको वहां की रोड के रिसर्फेसिंग के लिए कंप्लेन कर रहे थे, लेकिन फिर भी सड़क का कार्य नहीं किया गया। सबसे बड़ी बात तो यह है कि महीने पहले निकोल विस्तार में जब प्रधानमंत्री श्री का कार्यक्रम था तो अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के अधिकारी बरसात में भी रोड बना रहे थे, लेकिन ऐसी घटनाओं में अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के अधिकारी किसी प्रकार का कार्य नहीं करते।
હાટકેશ્વર સ્મશાનમાં વીજ કરંટ લાગતા એક મજૂરનું મોત થયું હતું. રિપેરિંગ કામગીરી દરમિયાન ખાડામાં પાણી ભરાયેલું હોવાના કારણે મજૂરને વીજ કરંટ લાગ્યો હતો. તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન મોત થયું હતું. આ ઘટનામાં પણ એએમસીની બેદરકારી છતી થઈ હતી.
અમદાવાદ શહેરમાં અંદાજે બે લાખથી વધારે સ્ટ્રીટ લાઇટના થાંભલા છે. મોટાભાગના થાંભલાઓની મેન્ટેનન્સ કામગીરી સમયસર થતી નથી. સ્ટ્રીટ લાઇટના થાંભલાઓ મેન્ટેનન્સના કારણે બંધ હોવાથી એક મહિનામાં પાંચ હજાર જેટલી ફરિયાદો મળતી હોય છે. બેદરકારી અંગે જાણ થવા છતાં જવાબદાર સામે કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવે છે. બે લોકોના જીવ ગયા બાદ લીપાપોતી કરવા એએમસીએ તપાસ હાથ ધરી છે, જ્યારે ટોરેન્ટ વીજ કંપની દ્વારા કેબલની ચકાસણી કરવામાં આવી રહી છે, પરંતુ ઘટના પહેલા ચકાસણી કેમ કરવામાં ન આવી? ઘટના સ્થળે વીજ કરંટ લાગતો હોવા છતાં સૂચના બોર્ડ કે બેરિકેડ કેમ લગાવવામાં આવ્યા નહીં? ત્યારે દંપતીના મોત માટે જવાબદાર કોણ, એએમસી કે વીજ કંપની? કારણ કે એક દીકરાએ તેના પિતા, એક બહેને તેનો ભાઈ અને માતા પિતાએ તેમના ઘડપણનો સહારો ગુમાવ્યો છે, એટલે જવાબદારો સામે કાર્યવાહી થાય તે ખૂબ જ જરૂરી છે.